ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ તેરસો ને પચાસ રૂપિયા તેર પચાસ ગણ્યા તેર પચાસ.
તેરસો પચાસ. અઢાર.
હમ
બોલમાં
અરે બાબાલાલ ના તેરસો પાકા.
હા જોયું કેમ અમને? અરે
ઉભો રે, ઉતાવળ કરીમાં.
તેરસો ને સાઠ રૂપિયા.
ના,
અઢાર ગાંડી મોટો વકલ આ એટલો છે એક જ થયા.
આપો આપો એને આપો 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 આપો.
હલો કલો કાકા આમાં દાદા તેર સાઠ અઢાર ગાંડી ધોળું ધોળું મળતું મળતું પચાસ રૂપિયા. તેર તેરસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ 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 તેરસો ને એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ સત્તાલીસ અડતાલીસ પચાસ તેરસો ને પચાસ રૂપિયા.
તેરસો કરો સાહેબ. હાલો દાદા છે
એક વાર બે વાર તેર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર તેરસો ને પંચોતેર રૂપિયા. તમારે નથી હોતા દાદા? તેર પંચોતેર વૃંદાવન.
તેરસો પંચોતેર.
આને તેર પંચોતેર કરો.
ગયા જ લીધું
હાલો
હવે
હો તમારી
ભાઈ
આના ચૌદસો રૂપિયા
આમે બધું
પાકા પાકા. હાલો
ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા.
મારું ન આપણું.
હા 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 ચૌદસો રૂપિયા.
એક છે
એક ચૌદસો ને એક એક હા એક ના એક ચૌદસો ને એક રૂપિયા. જય ભવાની.
હવે ત્રણ આવે સાહેબ.
હવે આ ત્રણ
હું કામ રાડ્યો પડ્યા દાદા ને. એ આરતી આરતી
હાવ ઘરણ મરી ગયા
એ આરતી આંબા દાદા આમ ભડાકા બોલાવે કે
એ પાછો છે ને.
અહીંયા અહીંયા આવડી આ ત્રણ ગાડી
કીધું મેં કેટલી છે એમ કીધું દાદા એને.
ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા પાકા છે.
પાકા કરો ને. હાલો લખાવો.
ચૌદસો ચૌદસો રૂપિયા ત્રણ ગાંહડી છે અહીંયા સુધી ત્રણ
આપો આપો.
ત્રણ છે.
છે. ચૌદસો પાકા છે
ત્રણ છે.
ત્રણ.
આરસીભાઈ ના.
પાકા કરજો ને સાહેબ હા લખી નાખો.
ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદસો ને પંદર રૂપિયા. જય ભવાની. હવે આ બે
બોલાય એવું નથી કાંઈ.
કેટલી આવી?
આ દાડી થયું છે કાંઈ બોલ.
બે ત્રણ આવી ગયા.
આ બે
હવે બે.
અરે તેર પચાસ થાય એવું ભાઈ.
આ ખોટા રવ.
બાર પૈસા મૂકો ને.
આ ભાઈ નું અમારે તેરસો રૂપિયા પાકા.
હા દાદા હા.
તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ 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 તેરસો ને એકસઠ
ત્યાં હું દાદા ત્યાં ક્યાં રેવા આવી જવાનું. લ્યો આપો દાદા ને
એકમાં પૂછો તો દાદા
બાર તેર પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી ને પંદર ચૌદસો ચૌદસો રૂપિયા ક્યાં ચૌદસો રૂપિયા
રાજી કરો રાજી કરો.
ચૌદસો છે બે નીકળી ગયા કે સાહેબ.
લખો એમાં વૃંદાવન. હાથ હાથ એ બાબાલાલ
સાત સાત સાત
યા એને સિત્તેરભાઈ
હાથ હાથ હાથ
હવે એ સાઈડમાં રે.
એને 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 આપો આપો.
બારસો ને પચાસ રૂપિયા. બારસો બારસો જો તો બાબાલાલ જો જો જે હાલે અગિયારસો ને અગિયાર રૂપિયા પાકા છે.
અગિયાર અગિયાર
અગિયારસો ને અગિયાર હે બારસો રૂપિયા પાકા છે. બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ બારસો ને ત્રીસ રૂપિયા.
એક રૂપિયો આપો એને
એક વાર બે એકત્રીસ બારસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બારસો ને છેતાલીસ. બાબાલાલ પચાસ કરીને લખે તમારામાં બાર છેતાલીસ લખો ભાઈ એમાં.
આપો આપો.
ગોપાલ ગોપાલ આવડું આ જો એટલે કયો ગોપાલ કીધો ને?
લે ક્યાં મેં તું એને હતા ને આપણું ક્યાં? આપણું નથ.
અગિયાર અગિયાર.
અરે બાપા, અગિયારસો ને અગિયાર પાકા છે.
હાલે અગિયાર અગિયાર.
દસ ગાંડી અગિયાર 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 બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો બે પાંચ દસ બારસો ને દસ રૂપિયા એક બે બાર દસ હે બારસો ને અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ પાંસઠ પાંસઠ રૂપિયા બાર પાંસઠ ગોપાલ કોટન.
હાલ મન હોય તો તારું છે. લે,
હવે આઠ
એનું ને એનું તમે
એના ભાગ્યે કાંઈક લખ્યા છે ભાઈ.
નીચે ફૂલભાઈ લેવા દે ને જઈ.
હવે જયભાઈ
એ અહીંયા સુધી આઠ આવશે. આઠ ગાડી બારસો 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 રૂપિયા પાકા છે.
પાકા પાકા.
બારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ. આ નહીં આવે હો. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ સામે સુધી જ છે.
હા આવે ને, હા તો વાંધો નહીં, એમ કરો.
હા, ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ તેરસો ને એકવીસ રૂપિયા. બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ તેર ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ તેર પિસ્તાલીસ.
જયભાઈ જયભાઈ આપજો.
હજી તમારા નથી. તેર પિસ્તાલીસ છે. તેરસો ને પિસ્તાલીસ ગોપાલ કોટન.
ભલે હાલે ભાઈ, હું ક્યાં લાઈન માં
બાબાલાલ આજ ફેરવી નાખ્યું ને ભાઈ.
તમને લાગ્યું બાકી એ નહોતા તો
ઊભો, ક્યાં લાઈન માં ઊભો?
હા, કાલે એ જ લાગે બધાને. બોલો,
એમાં એવું છે, આગળ એવું વી
અઠ્યાવીસ આઠ તેર પિસ્તાલીસ ગોપાલ.
તેર પિસ્તાલીસ બંધ ખુલ્લા.
પાકા પાકા કરો સાહેબ, હાલો.
પાકા હાલો
ના ના પાકા.
પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન.
બોતેર બોતેર બોતેર
હવે એ છે જો બોતેર રૂપિયા તોતેર એસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી તેરસો ને ચોર્યાસી રૂપિયા વૃંદાવન.
તોતેર એકાશી. જયભાઈ પાંચ છે પાંચી.
આ પાંચ ગાહણી તેર પચીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ
પાકા પાકા.
એક
તેરસો ને બાસઠ તેર તેર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું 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 રૂપિયા.
મારો ઓલું ઊંચું આવ્યું.
જય ભવાની. હવે આ છ
તેરસો નેવું.
પાંચ આવી ને
હવે છો
અગિયારસો ને પચીસ રૂપિયા. અગિયારસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા. એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું બારસો બારસો રૂપિયા બારસો રૂપિયા ગોપાલ કોટન.
અગિયાર.
અગિયાર ગાંહડી ઉતડી.
અગિયાર આવે સાહેબ.
આ તો દાદાના
હવે હમણાં નો બોલતા
સુપર.
ગામનો.
ઈ જવા દેજો.
કઈ, મૌન મૌન ધારો, બે મિનિટ મૌન ધારણ કરો.
હા બરાબર છે, એની વાત સમજદારી વાત તો
હા, હાલો ખોલી ગયો, જોઈ લ્યો. આંબા દાદાના ગામનું છે ભાઈ.
તો દાદા ના દાદા હું મૂકવા ખીચડી
આંબા દાદાના ગામનો
દાદાના ચૌદસો ને
ચૌદ, આપણા ચૌદસો ચૌદ
હા,
પસા પસા.
દાવા દો એને.
એ જાય
હા બને.
પણ ઉભા
ઓલા મજૂર એમ કે કે જોજો લેજો એમ કે. કેટલા કીધા?
આંબા દાદા હું મૂકવા તમે કયો?
હા બસ દાદાના ગામનું છે આ એવો.
દાદા કયો ચૌદસો ને ચાલીસ રૂપિયા.
હા હા ભાઈ, તમે
પાકા કરો.
હા,
ચૌદ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ
આપો આપો, દાદાને આપી દો હવે. હવે કોઈ નો નાખ, હવે કોણ નાખે આમાં?
લે લે, આપી જો, આપી જો.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ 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 સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ચૌદ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા.
હાલે ભાઈ, જો લઈ ગયા.
ચૌદસો ચુમ્મોતેર.
એ જયભાઈ લખો ને ઓલા મજૂર વૃંદાવન લખો ભાઈ. આ નવ
હા,
નવ.
કેમ?
ભારે કરી સાહેબ.
આ ઓલા મજૂર આ નવ
સાહેબ માલિક ઓલા થઈ ગયા, સાહેબ માલિક કાકા થઈ ગયા.
એ તું નામ લેવા ભાઈ
એ સાહેબ, એ સાહેબ, સાહેબ માલિક કાકા થઈ ગયા.
હા એવો ને એવો કરો બંધ ખુલા.
એ દુકાને દાને લઈને.
સાહેબ ને કરવું હોય તો ભલે કરે, કાંઈ વાંધો નહીં.
એ એ એ
નહીં હો ભાઈ,
ભાઈ
ચૌદસો પચાસ મૂકો, પચાસ મૂકો,
એમ તો પચીસ રૂપિયા દાદા, પચાસ રૂપિયા પચાસ એકાવન
દાદાને આપી દો. દાદાને
પચાસ કરો. હાલો
બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા ચૌદસો ને પંચાણું
આબા દાદા લખાવો.
દાદાના છે કે મારા છે?
છન્નું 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 છે દાદાના છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા લખો એમાં ગણે.
દાદાના આપી
ચૌદસો સત્તાણું.
આ નવ
દાદાને
કેમાં છે?
ગણેશ.
ગણે ગણે. હવે આ નવ અહીંયા હોતે નવ ના બાબાલાલ બારસો ને એસી. જો જો
બારસો પાકા. હાલો
અરે પચાસ પાકા એસી એસી એકાશી
એસી એસી પાકા મારા સાહેબ ના.
લખાવો, હાલો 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 હાલો.
એકાશી રૂપિયા બારસો ને બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા વૃંદાવન.
કોણ હવે આવ્યું? ઓ ભાઈ, આમાં ઉઠી ન જાય તો શું થાય? આંબા દાદા છે ને, તો એક નાખો, મારા લખાઈ દો.
તેરસો અડસઠ.
એક બે ત્રણ ને અહીંયા સુધી ચાર તેર અડસઠ વૃંદાવન.
અડસઠ.
અરે એ ક્યાં ઉલ્લી નાખ્યા
અહીંયા સુધી છે ને.
અહીંયા સુધી છે, અહીંયા સુધી ચાર છે.
હા, અહીંયા સુધી.
ભાઈ બાર પચાસ બારસો ને પચાસ આરસીભાઈ એ નહીં આવે અહીંયા સુધી જો.
પાકા પાકા, હા પાકા પાકા.
બારસો ને પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર તેરસો તેરસો બે ત્રણ
એલા એલા ઘડીકમાં. હા તો બહુ
એમ કરો,
ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ તેરસો ને પચાસ બાબાઈ છે
સારું છે.
નહીં, આપણા
હું
પચાસ રૂપિયા એકાવન
લખો.
મારામાં લખાઈ દો.
હું સૌ મારા
બાવન ત્રેપન ચોપન પંચાવન
છાસઠ
ભાઈ
છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ સાઠ છાસઠ રૂપિયા તેર છાસઠ જય ભવાની.
માં આવ્યું તું કે આપો. તારા કહું છું રેવા તું કોઈ
હવે આ નવ
બીજું બોલો. કેટલી હતી તેર સાઈડ માં?
નવ ચાર હતી, ચાર.
ખૂટે નહીં એટલી.
એ ચાર હતી, હવે નવ આવે. તેર પચાસ તેરસો ને પચાસ
પાકા પાકા.
પાકા કયો આરતીભાઈ?
રૂપિયા પાકા છે. નવ ગાંહડી એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ ચૌદસો ને પાંચ રૂપિયા વૃંદાવન.
એમ બે ના સાહેબ ના
હવે આ ત્રણ આવે
એ ત્રણ નો આવે સાહેબ, ઈ તેર નો
સાહેબ
આ એક છે અહીંયા
વકલ છે.
અહીંયા સુધી ત્રણ,
સુધી ત્રણ કે
અહીંયા અહીંયા ત્રણ, ઈ તેર નો વકલ છે.
સાહેબ અહીંયા સુધી ત્રણ છે, અહીંયા સુધી
અહીંયા સુધી ત્રણ.
ઈ તેર નો વકલ છે.
આ ત્રણ છે અહીંયા સુધી ત્રણ ના તેર પચાસ પચાસ રૂપિયા.
પાકા પાકા સાહેબ, બોલો.
એટલે ઓલું હજી કેટલામાં આવ્યું?
તેર એકાવન
પણ એ સાહેબ
પંચોતેર કયો,
ત્રણ
માલમાં ફેર છે ને સાહેબ,
પંચોતેર કયો.
પંચોતેર રૂપિયા.
એક નાખો સાહેબ.
એ છોતેર અઠ્યોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચૌદસો
એમાં ને આમાં માલમાં ફેર છે ને.
નથી કઈ ભાઈ, એવું ઝાઝો ફેર નથી.
ચૌદસો એક બે ત્રણ ચાર ચાર પાંચ ચૌદસો ને પાંચ રૂપિયા લખો એમાં. જય ભવાની.
કેટલા સાહેબ?
આ તેર.
ચૌદસો પાંચ. જય ભવાની.
હવે આ તેર
હાલો, બોલો બોલો.
અહીંયા સુધી તેર બારસો અહીંયા સુધી હો, એ નહીં આવે, અહીંયા સુધી છે.
કોણે નંબર આપ્યો છે?
બાબાલાલ ખરું બારસો પાકા.
જોવા દો મેં
હા જોઈન જોઈન કયો જોઈન કયો તમ તારે.
મહુવા, આ મહુવા હાઈવે કૃષ્ણા હોટલ ની સામે છે.
નહીં, જેના હોય એને બારસો કરી નાખો બસ.
અગિયારસો ને પચાસ રૂપિયા પાકા છે. અગિયારસો ને પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ બારસો ને વીસ રૂપિયા તમારા એકાઈના નથી.
આમાં સાહેબ ત્રણ જ પડ્યા છે, બસો બસો વાળા, બસો વીસ ત્રીસ.
બારસો ને વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બારસો ને એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બારસો ને એકોતેર રૂપિયા.
હા, ચાલુ છું. બાકી આ કઈ હું લેતો નથી.
બાર એકોતેર લખો એમાં ગોપાલ કોટન.
લે પાણી, લે મારું પીવા, મારો દેહ ઉતરી જાય.
આ એક આવે સાહેબ, ઈ આવે.
અહીંયા અહીંયા આ એક છે એક હજાર એકાવન પાકા પાકા એક હજાર એકાવન એકાવન રૂપિયા એક હજાર એકાવન લખો એમાં ખોડિયાર એક હજાર એકાવન સિત્તેર ભાઈ લીધું.
એને આપો, એને આપો. રેડી મારે માથું ચૂરા બોલ્યા ન કરે, મરી જાવ.
આ પાંચ પાંચ ના ચૌદસો ને પચાસ ચૌદ એકાવન બાવન
પાંચ છે હવે.
બાપભાઈ જોયું ને
ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંચાણું પંદરસો એક એક રૂપિયો પંદરસો ને બે બે ત્રણ ચાર પાંચ છ સાત પંદરસો ને સાત રૂપિયા.
મેઇન રોડ સાઈડમાં બે પડ્યા છે.
પંદરસો સાત.
અગિયારસો કરીને મારા લખાય.
આઠ તેરસો આઠ અગિયારસો અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અગિયાર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર બારસો ને પંદર રૂપિયા ગોપાલ કોટન.